તો અમદાવાદમાં my car wash દ્વારા વિનસ કાર ડિટેલિંગ સ્ટુડિયોનું લોન્ચિંગ કરવામાં આવ્યું. ત્યારે કારને નવી જિંદગી આપવા માટે અમદાવાદના નિકોલમાં my car wash દ્વારા વિનસ કાર ડિટેલિંગ સ્ટુડિયોનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. આ સાથે જ my car wash ખાસ ઓફર લઈને આવ્યું છે. જો તમને સવાલ હોય કે શા માટે my car wash ગુજરાતની સૌથી ઝડપથી પ્રસરી રહેલી ફ્રેન્ચાઇઝીઝ અને હજારો ગ્રાહકોનો વિશ્વાસ સંપાદન કરી ચૂકેલી my car wash franchise હવે અમદાવાદમાં પણ ઉપલબ્ધ છે, ત્યારે દમદાર ઓફરમાં રક્ષાબંધનના ખાસ પ્રસંગે તમારી કારને નવી જિંદગી આપવા માટે my car wash આકર્ષક ઓફર લઈને આવ્યા છે. તે ઉપરાંત વ્યાપક સેવાઓમાં interior cleaning, pre coating, steam wash અને ઘણું બધું મળી શકશે. ત્યારે અનુભવી ટીમમાં my car wash પાસે ડિટેલિંગના ક્ષેત્રમાં વિશેષ જ્ઞાન ધરાવતી ટીમ છે. ત્યારે my car wash સાથે જોડાવું તે લોકો અને ઇન્વેસ્ટરો માટે એક સોનેરી તક સમાન છે. સાથે સાથે પોતાના વાહનને હંમેશા નવા જેવું રાખવા માટે my car વોશથી સારો વિકલ્પ ના જ હોઈ શકે.
મારે એક પોતાનો એક નાનકડો બિઝનેસ નાખવો હતો, પરંતુ જે હાલ માર્કેટમાં જેટલી બી ફ્રેન્ચાઇઝી છે તે કોસ્ટિંગ બહુ વધારે આવી રહ્યું હતું અને મને જે પ્રમાણે કોસ્ટિંગમાં જે પ્રમાણની ક્વોલિટી સાથેનો ધંધો મળી રહ્યો હતો, જે ફક્ત my car wash તરફથી મળી રહ્યો હતો, તે થકી અમે સત્યનભાઈને એમને કોન્ટેક્ટ કર્યો. અમારી મિટિંગ થઈ બે ત્રણ, પ્રાઇઝિંગ ફાઇનલ થઈ, પછી લોકેશન ફાઇનલથી કરીને ઇનોગ્રેશન સુધી સતત એમનો સપોર્ટ રહે છે. ત્યારબાદ અમે લોકેશન ફાઇનલ કરીને બધું સેટઅપ ને બધું કર્યું અને આજે અહીંયા ઊભા છીએ.
We are Surat base company, જે અમે ફ્રેન્ચાઇઝનો બિઝનેસ કરીએ છીએ. કાર વોશ અને ડિટેલિંગ સ્ટુડિયોની ફ્રેન્ચાઇઝ અમે આપીએ છીએ. સૌથી મોટી વસ્તુ છે કે આજે ફ્રેન્ચાઇઝનો જે ડિટેલિંગ અને કાર વોશિંગનો જે બિઝનેસ છે, એની ફ્રેન્ચાઇઝ આજે ઘણી બધી મોંઘી થઈ રહી છે. ઘણા મોટા એમાઉન્ટમાં ફ્રેન્ચાઇઝ આપે છે. તો અમે એવું વિચાર્યું હતું કે ભાઈ, આજે એક નાના એમાઉન્ટથી લઈને એક માણસ પોતાનો બિઝનેસ સ્ટાર્ટ કરી શકે એવું કંઈક અમે બજારમાં લઈ આવીએ. તો અમે my car વોશની ફ્રેન્ચાઇઝ સ્ટાર્ટ કરી. અત્યાર સુધીમાં અમારી 10+ ફ્રેન્ચાઇઝ છે અને 10 more are in pipeline, okay. Surat, અમદાવાદની અંદર આપણી આ પહેલી ફ્રેન્ચાઇઝ છે. સુરતની અંદર અમારી ફ્રેન્ચાઇઝ છે, વાપીની અંદર છે, બરોડાની અંદર છે, અંજાર કચ્છની અંદર અમારી ફ્રેન્ચાઇઝ છે. તો તમને મલ્ટિપલ લોકેશન ઉપર ટૂંક સમયની અંદર ઘણી બધી ફ્રેન્ચાઇઝ અમારી જોવા મળશે. સૌથી મોટી વસ્તુ એ છે કે આજે અમે જે વસ્તુ આપીએ છીએ એ નાના એમાઉન્ટની અંદર બધી સ્ટાન્ડર્ડ વસ્તુ, મેન મશીનની મશીનરી છે, માફરાના કેમિકલ્સ છે, જે ક્વોલિટી અને તમારી પ્રોડક્ટિવિટી બંને જાળવી રાખે છે. અને એની સાથે જસ્ટ ઓનલી 6 લેક્સ રૂપીઝની અંદર તમે તમારો આ બિઝનેસ સ્ટાર્ટ કરી શકો છો.